સુરતમાં શેર માર્કેટમાં ઈન્વેસ્ટમેન્ટ કરવાથી સારું વળતર મળશે તેમ કહી લાખોનું રોકાણ કરાવી ઠગાઈ આચરનાર બે ઠગોને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે. સુરતના વેપારી એલકે પ્રીત કન્સુલેશન કેમ્પના નામના વોટ્સએપ ગ્રુપમાં એડમિન દ્વારા મેસેજ કરી શેર માર્કેટના ઇન્વેસ્ટમાં કરવાથી સારું એવું વળતર મળશે તેમ કહી ત્રીસ હજાર રૂપિયાનું રોકાણ કરાવી ઠગાઈ આચરી હતી, જે મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હોય છે. ફરિયાદના આધારે સાયબર ક્રાઇમની ટીમ તપાસ હાથ ધરી બે આરોપીઓમાં, જેમાં ધર્મેશ પ્રેમજી ચોપડા તથા હિતેશ ભાયા ચકાસલિયાને ઝડપી પાડી તેઓ પાસેથી mobile phone, debit card, chequebook, રોકડા રૂપિયા સહિત કબજે લીધા હતા. તો આરોપીઓ પાસેથી મળેલા બેંક એકાઉન્ટ પર સત્તાવન જેટલી ફરિયાદ હોવાનું અને ત્રેપન કરોડથી વધુ ઠગાઈ આચર્યા હોવાનું સામે આવ્યું છે. હાલ તો સાયબર ક્રાઇમે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.
બાર બાર બે હજાર પચીસના રોજ એક એનસીસીઆરબી કમ્પ્લેન્ટ સુરત શહેરમાં લ- દાખલ થયેલ હતી, જેમાં ત્રી ત્રીસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરવામાં આવેલ હતું. અ, આ કમ્પ્લેન્ટની નોંધ અમે લોકો તરત જ લઈ લ- લઈને પછી એસીપી શ્વેતા ડેનિયલ્સ, પીઆઈ એનઆર પટેલ અને પીસી હાર્દિકભાઈ પરમાર, આ ત્રણેયની ટીમ મળીને અ, પણ ગણતરીના કલાકોમાં ડિટેક્શન કરી અને તેર તારીખે અમે લોકો ફરિયાદ કરી લીધી અને પછી ચૌદ તારીખ સુધી અમે લોકો આરોપી સુધી પહોંચી ગયા. ટોટલ બે બે આરોપી છે અને આ જે ગુના છે એમને એમો એવી રીતનું છે કે એ લોકો વોટ્સએપ ઉપર એક ગ્રુપ બનાવીને અ, લોભ લાલચ આપી ફરિયાદીને કે તમે જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો તો તમને વધારો નફો મળશે. તો આ મુજબ લોભ લોભ લાલચ લોભ લાલચ જ્યારે આપી તો ફરિયાદીએ અગાઉ અ, થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી પછી અ, એમને જ્યારે વિડ્રોવલ માટે પૂછ્યું તો ત્રણ લાખ સુધીનું વિડ્રોવલ સામેવાળાએ કરી દીધું, તો એમને વિશ્વાસ થઈ ગયું કે ખરેખર સાચી હશે અને પછી આગળ એમને ઇન્વેસ્ટમેન્ટ કરવા નહીં ના દીધી અને એને વધુ ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખી અને વિડ્રોવલ નહીં થાય થતી તો એમને ખબર પડી કે મારી સાથે ખરેખર છેતરપિંડી થઈ ચૂકી છે. એમાં જે બે અક્યુઝ અત્યાર સુધી અમે લોકોએ ઝડપી પાડ્યું છે, એ બંનેનું નામ છે, એકનું નામ હિતેશ છે અને બીજા બીજાનું નામ ધાર્મિક છે. અને એ બંને કરંટ અકાઉન્ટ, મુખ્ય રીતે એ લોકો કરંટ અકાઉન્ટ ખોલાવે છે અને કરંટ અકાઉન્ટ ખોલાવી એક યશ કરીને માણસ છે મુંબઈનું, એમને આપે છે. અને આમાં અમે લોકો એમની પાસેથી અગિયાર કરંટ અકાઉન્ટ કુલ કુલ મળી આવેલ છે અને અગિયાર કરંટ અકાઉન્ટમાં ટોટલ ફિફ્ટી થ્રી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને fifty three sorry fifty seven complaints નોંધાયેલ છે અને ફિફ્ટી થ્રી કરોડનું ટોટલ ફ્રોડ અમાઉન્ટ છે, જેમાં એ છ ફ્રોડ જે છ કમ્પ્લેન્ટ છે એ ગુજરાતનું છે અને બીજા અધર રાજ્યનું પણ છે. અ, એમાં મુખ્ય રીતે અ, અમે લોકોને જોવા મળ્યું કે જે આરોપીઓ છે એમના ફોન ઉપર એક ચાઇનીઝ એપ પણ છે. એ જે ચાઇનીઝ એપ છે એ એક એપીકે ફાઇલ જેવું છે અને એ લોકો શું કરે કે કરંટ અકાઉન્ટ ખોલાવવા માટે જે ભાઈ જે કંઈક અકાઉન્ટ હોલ્ડર હોય અને એનો નંબર એ લોકો જ્યારે એડ કરે, મતલબ અકાઉન્ટમાં લિંક કરે, તો એ લિંક્ડ મોબાઈલ મોબાઈલ નંબર ઉપર એ લોકો આ એપીકે ફાઇલ ડાઉનલોડ કરીને પછી અ, જે ઓટીપી આવે નેટ બેન્કિંગ યુઝ કરવા માટે એ તરત જ ઓટોમેટિક રીડિરેક્ટ થઈ જાય એવી રીતની એક ચાઇનીઝ એપ એ લોકો યુઝ કરે છે. અને એક અ, નવી રીતની એમો આ આ કામમાં સામે આવી છે, જેમાં ફક્ત એ લોકો વિક્ટિમ્સ નહીં બટ પોતાના જે ગેંગના લોકો છે એમને પણ એ લોકો એવી રીતની એપ ડાઉનલોડ કરાવીને ઓટીપી મેળવવા માટે યુઝ કરે છે.
મેડમ, કામ શું કરે?